એક જ શોખ, દિલથી લખવું, દિલથી લાગણી શેર કરવી. આજે વરસનો છેલ્લો દિવસ, એટલા માટે સ્પેશિયલ મને વિચાર આવ્યો કે મારે કવિતા લખવી છે. ઘણાને દુઃખી કર્યા હશે મન કર્મ વચને, એટલા માટે જ આ કવિતા લખું છું. જીવન એક શોધ છે, માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજે રોજ છે. આ વરસ તો વીતી ગયું, ઘણાને સારા લાગ્યા તો ઘણાને ખરાબ લાગ્યા, ઘણાને સારા લાગ્યા તો ઘણાને ખરાબ લાગ્યા. જેની જેવી જરૂર ને એને એવા લાગ્યા, જેની જેવી જરૂર એને એવા લાગ્યા. મારે જરૂર છે દરેક સંબંધની, એટલે માફી માગું છું હું દિલથી. મારે જરૂર છે દરેક સંબંધની, એટલે માફી માગું છું હું દિલથી. દરેક સંબંધ નિભાવું છું દિલથી, તમે પણ માફ કરશો મનથી એવી આશા રાખું છું.